ચલો, તો કેમ છો ટ્રેડર મિત્રો? તો આશા છે કે તમારું જે લાસ્ટ વીક હતું એ સારું એવું ગયું. જે લાસ્ટ વીક હતું એમાં ન્યૂઝનો દબદબો હતો, રોજ કંઈ ને કંઈ ન્યૂઝ હતી અને FOMC meeting, પોવેલની સ્પીક અને આ બધું હતું. એમાં માર્કેટ ખૂબ જ વોલેટાઇલ રહ્યું. જે લાસ્ટ વીક હતું એમાં આપણે તો ટ્રેડ નહોતું કર્યું હતું, પરંતુ જે સિલ્વર છે, મોસ્ટલી આપણે સિલ્વરને ટ્રેડ નહોતા કરતા, પરંતુ જે એની પ્રાઇસ એક્શન હતી એ જે રીતે આપણે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરીએ અને જે રીતે આપણે આપણી સ્ટ્રેટર્જીને ટ્રેડ કરીએ, લિક્વિડિટીને ટાર્ગેટ કરીને એના અકોર્ડિંગ આપણે ટ્રેડ લઈએ, એ અકોર્ડિંગ ખૂબ જ સારી હતી. એ જ વસ્તુ આજે આપણે ડિસ્કસ કરવાના છે અને એ વસ્તુ જોવાના છે કે મોસ્ટલી આપણે ટ્રેડ કરીએ, જે અઠવાડિયાના 5 દિવસ હોય તો પાંચે પાંચ દિવસ પ્રોફિટ થાય, પરંતુ અઠવાડિયામાં એક જો સારો ટ્રેડ તમે લો તો એ ઇનફ છે પ્રોફિટેબલ બનવા માટે. કન્સિસ્ટન્સી અને આ બધી વસ્તુ કેવી રીતે મેટર કરે છે એ વસ્તુ આજે આપણે જોવાના છે. તો ચાલો, કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ વિશે એક વિડીયો બનાવેલું જ છે, જો તમે નહોતું જોયું તો એ વિડીયો તમે જુઓ અને પછી આ વિડીયોને જોશો તો તમને જે આપણી સ્ટ્રેટર્જી, જે રીતે આપણે ટ્રેડ કરીએ એના વિશે વધારે ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ સિલ્વરની પ્રાઇસ એક્શન છે અને અહીંયા મેં થોડા માર્કઅપ્સ કર્યા છે કે માર્કેટ આવી રીતે સ્ટ્રક્ચર શિફ્ટ આપીને નીચેની ડિરેક્શનમાં મૂવ કરતું હતું એન્ડ સડનલી માર્કેટે અહીંયા કન્સોલિડેશન ફેઝ, આટલા સમયમાં માર્કેટે થોડું કન્સોલિડેશન કર્યું એન્ડ માર્કેટે આ ભાગમાં થોડું કન્સોલિડેટ કર્યું અને આ રેન્જને અહીંયાથી બ્રેક કર્યું કે આ આપણું છે પહેલું બ્રેક ઓફ સ્ટ્રક્ચર કે જ્યાંથી માર્કેટે આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપી એન્ડ ઉપરની ડિરેક્શનમાં ટ્રેડ કર્યું. તો આગળ આપણે જોઈએ, આ આપણો લો છે એન્ડ અહીંયા ઉપરની ભાગમાં અહીંયા આપણે આ હાઈને જોઈ શકીએ છીએ અને આને આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલની મદદથી માર્ક કરીએ તો આપણને એક્સ્ટ્રીમ અને જે ડિસિઝનલ ડિમાન્ડ ઝોન છે એ મળી જશે. બટ અહીંયા તમે ધ્યાનથી જોશો તો આ ડિસિઝનલ ડિમાન્ડ અને એક્સ્ટ્રીમ ડિમાન્ડ સુધી માર્કેટ આવ્યું નથી અને માર્કેટે એક નાની અમથી રેન્જ કરીને માર્કેટે આ ભાગમાંથી લિક્વિડિટી ગ્રેબ કરીને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. આને બી અઝ આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર માર્ક કરી શકીએ, બટ અહીંયા તમે ધ્યાનથી જોશો તો અહીંયા ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરવા માટે કશું પણ નથી. સો માર્કેટે આ લોને અઝ અ ઇન્ડ્યુસમેન્ટ ટાર્ગેટ કર્યું અને આને નીચેની લિક્વિડિટી ગ્રેબ કરીને ઉપરની ડાયરેક્શનમાં આપણને એન્ટ્રી આપી દીધી. થોડી વાર માર્કેટે આ ભાગમાં રેન્જ કર્યું એન્ડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર, માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું એન્ડ આપણને નવો હાઈ એન્ડ નવો લો આપણને મળ્યો. એન્ડ સેમ મેં જેવી રીતે તમને કહું છું કે હાઈ ટુ લો સ્વીપ, અહીંયા માર્કેટે પહેલાં તો અહીંયાનો હાઈ સ્વીપ કર્યો એન્ડ તમે જોશો તો અહીંયા એનો જે લો સ્વીપ કર્યો અને જે આપણું એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન છે એમાં આપણને એન્ટ્રી આપી. મોસ્ટલી તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે માર્કેટ હંમેશા શું કરે છે, જ્યારે ઇમ્પલ્સિવ મૂવ આપતું હોય ત્યારે માર્કેટ પહેલાં તો એક ટેમ્પરરી હાઈ બનાવે છે, લો બનાવે છે. જ્યારે માર્કેટ ઇમ્પલ્સિવ મૂવ આપતું હોય ત્યારે હંમેશા માર્કેટ આ પ્રકારનું આપણને મુવમેન્ટ આપે છે. પહેલાં તો આપણને એક ટેમ્પરરી લો બનાવે છે, ફોર એક્ઝામ્પલ હાયર અપ ટ્રેન્ડમાં મૂવ કરતું હોય એન્ડ પછી શું કરે છે, એની નીચેની લિક્વિડિટી લે છે એન્ડ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરે છે. અને જ્યારે માર્કેટ આ રીતે એક લો બનાવીને આપણને ઉપરની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપે, એ વસ્તુની પોસિબિલિટી છે કે માર્કેટ આ લોને સ્વીપ કરે અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરે. તો આ વસ્તુ તમે પણ બેકટેસ્ટ કરો ત્યારે આ વસ્તુ તમને પણ ખ્યાલ આવશે. સેમ આપણે બે જગ્યાએ આ વસ્તુ જ નોટિસ કરી છે. તો એક તો આ ભાગમાં કે માર્કેટે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, બટ અહીંયા કોઈ ઇન્ડ્યુસ, માર્કેટમાં ટ્રેડર્સને ઇન્ડ્યુસ કરવા માટે કોઈ પણ વસ્તુ નથી, મતલબ કે કોઈ પણ ટેમ્પરરી લો નથી. સો માર્કેટે શું કર્યું, નીચે આવીને આ લોને નીચેના જે ટ્રેડર્સ છે એ લોકોને ઇન્ડ્યુસ કર્યા એન્ડ then ઉપરની ડિરેક્શનમાં જઈને માર્કેટે આપણને એક રિયલ મૂવ આપ્યો. અને સેમ એવી જ રીતે માર્કેટે અહીંયા પણ શું કર્યું કે અહીંયાથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, બટ અહીંયા તમે જોઈ શકો કે અહીંયા મતલબ કોઈ પણ ટેમ્પરરી લો માર્કેટે બનાવ્યો નથી. એટલે માર્કેટે શું કર્યું, તો આ ભાગમાં જે ટ્રેડર હતા એમને માર્કેટમાંથી ઇન્ડ્યુસ કર્યા, આપણું એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન એને પણ સ્વીપ કર્યું એન્ડ then ઉપરની ડિરેક્શનમાં માર્કેટે મુવમેન્ટ આપ. તો આ વસ્તુ તમે બેકટેસ્ટ કરીને સમજી શકો. અને ત્યારબાદ માર્કેટે શું કર્યું કે જે આપણો હાઈ છે, હાઈને બ્રેક કરીને નવું સ્ટ્રક્ચર આપ્યું. અને સેમ તેવી જ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણો લો છે એન્ડ આ છે આપણો હાઈ. અને માર્કેટે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ડિસિઝનલ ડિમાન્ડ ઝોનમાંથી માર્કેટે મૂવ આપ્યું. એન્ડ સેમ અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું, અહીંયા તમે જોઈ શકો કે અહીંયા થોડી રેન્જ કરી. સો આ વસ્તુ પોસિબલ છે કે માર્કેટ શું કરે કે આની ઉપર ગયું છે તો આમાં આવીને પછી આપણને ઉપરની ડિરેક્શનમાં એન્ટ્રી આપે. અહીંયા થોડી કોમ્પ્રેસ પ્રાઇસ એક્શન જોઈ શકો છો. તો આ ભાગમાં માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આવ્યું. હવે જે આપણું ડિમાન્ડ ઝોન છે એ આ ભાગમાં છે અને એમાંથી માર્કેટે આપણને જે મૂવ આપ્યું એ વસ્તુ આપણે આજના વિડીયોમાં સમજવાના છે. તો આપણું ડેલીનું ડિમાન્ડ ઝોન છે, ડેલીના ડિમાન્ડ ઝોનમાંથી માર્કેટ કઈ રીતે રિએક્ટ કર્યું એ વસ્તુ આપણે જોઈશું. ચલો જતા રહીએ 4 કલાકની ટાઈમ ફ્રેમમાં. જે વસ્તુ મેં તમને ડેલીની ટાઈમ ફ્રેમમાં સમજાવી એ જ વસ્તુ તમારે હવે જે 4 કલાકની ટાઈમ ફ્રેમમાં સમજવાની છે. જે માર્કેટ છે, માર્કેટ એક ફ્રેક્ટલ વસ્તુ છે. જે વસ્તુ ડેલીની ટાઈમ ફ્રેમમાં થાય એ જ વસ્તુ 1 મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ થશે, 5 મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ થશે, 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ થશે અને 1 કલાકની ટાઈમ ફ્રેમમાં પણ. એટલે આ બધી વસ્તુ એકબીજા સાથે અલાઇન થશે અને આપણે હંમેશા જેમ દિશામાં માર્કેટ મૂવ કરતું હોય એ દિશામાંના ટ્રેડ લેવાના છે. તો પહેલાં તો આપણે શું કરીએ કે જે આપણું જે ડેલીનું ઝોન છે એને થોડું રિફાઇન કરી દઈએ. રિફાઇન કરીએ તો આ ભાગમાં આપણું આ ઝોન આવે. આ એક લો બનાવ્યો કે જ્યાંથી માર્કેટ ટ્રેડર્સને ઇન્ડ્યુસ કરી શકે છે. બીજો આ લો છે કે જ્યાંથી માર્કેટ જે ટ્રેડર્સ છે એ લોકોને ઇન્ડ્યુસ કરી શકે. તો પહેલાં તો માર્કેટે અહીંયાથી આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. સો કેટલાક લોકોએ અહીંયાથી પોતાના ટ્રેડ પ્લાન કર્યા, તો અહીંયાથી થોડું રિએક્શન મળ્યું ડ્યુરિંગ ન્યૂઝ. પછી માર્કેટે શું કર્યું, તો માર્કેટમાં આ ભાગમાં લિક્વિડિટી છે, આ ભાગમાં લિક્વિડિટી છે, તો માર્કેટે સડનલી નીચે આવીને આપણા જે ઝોનમાં એન્ટ્રી આપી એન્ડ then ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. તો કઈ રીતે આપણે આ ઝોનમાંથી એન્ટ્રી લઈ શકીએ તે હવે જોઈએ. તો જ્યારે 4 કલાકના ઝોન આપણે ડ્રો કરેલા હોય, હંમેશા શું કરવાનું? જે આપણો લો એન્ડ હાઈ છે, આપણો સ્વિંગ ડેલીનો સ્વિંગ હાઈ અને સ્વિંગ લો છે. તો ફોર એક્ઝામ્પલ મેં આને as a swing low mark કરી દઉં, જેથી તમને પણ વધારે આપણો સ્વિંગ લો છે એન્ડ આ ભાગમાં આપણો સ્વિંગ હાઈ. તો અત્યારે આપણે 15 મિનિટમાં જઈએ. 15 મિનિટમાં તમે જોઈ શકો કે પહેલાં માર્કેટે શું કર્યું કે માર્કેટમાં એક ટેપ આપ્યું અને એગ્રેસિવ ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. અને ત્યારબાદ માર્કેટે શું કર્યું? આપણો જે લો છે, આ પહેલું ટેપ, પછી માર્કેટે આ ભાગમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર, અહીંથી માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું, પછી અહીંયા માર્કેટે એન્ટ્રી આપી. આ જે મુવમેન્ટ હતું એ ડ્યુરિંગ હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ, જ્યારે હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હતી ત્યારે આ પ્રકારનું આપણને મુવમેન્ટ જોવા મળેલું. તો હવે અત્યારે હાલ પૂરતું આને આપણે કાઢી નાખીએ, કારણ કે આપણે આને એની જરૂર નથી. તો આ ભાગમાં તમે જોઈ શકો છો કે માર્કેટ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર, આપણને પહેલું બ્રેક ઓફ સ્ટ્રક્ચર આવ્યું આ ભાગમાં, એન્ડ ત્યારબાદ માર્કેટે શું કર્યું કે આ ભાગમાંથી આપણને સ્ટ્રક્ચર શિફ્ટ, માર્કેટે પોતાનું સ્ટ્રક્ચર ચેન્જ કર્યું. ચેન્જ કરીને માર્કેટે આ લોને રિસ્પેક્ટ આપી. મોસ્ટલી જે ફર્સ્ટ સ્ટેપ હોય છે એ માર્કેટ લિક્વિડેટ કરે છે, પરંતુ અહીંયા આપણને માર્કેટે એને રિસ્પેક્ટ આપી છે. એન્ડ then જે આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, જ્યારે આ આપણો હાઈ બ્રેક થાય એ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તો આ ભાગમાં માર્કેટે પહેલાં તો બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું અને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું તો આપણું એક એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન છે એન્ડ માર્કેટે જે આ ભાગમાં આપણું ડિસિઝનલ ડિમાન્ડ ઝોન છે એને લિક્વિડેટ કર્યું. મેં જોઈ શકું કે પહેલાં તો લિક્વિડેટ કર્યું અને થોડું ઉપરની ડિરેક્શનમાં માર્કેટે રેન્જ કર્યું એન્ડ ત્યારબાદ માર્કેટે અહીંયા આવીને આપણને કે માર્કેટે આ ઝોનને લિક્વિડેટ કર્યું એન્ડ પછી આપણને ઉપરની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર. સો હવે આપણી પાસે આપણો જે હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ છે એ એકદમ પરફેક્ટ છે. જો આપણે ડેલીથી જોઈએ, માર્કેટે ડેલીનું સ્ટ્રક્ચર બ્રેક કરેલું છે એન્ડ જે આપણું એક્સ્ટ્રીમ ડિમાન્ડ છે એમાં માર્કેટે એન્ટ્રી આપી છે. હવે આપણે 4 કલાકમાં જોઈએ તો 4 કલાકમાં જે આપણું રિફાઇન કરેલું ઝોન છે એમાં માર્કેટે એન્ટ્રી આપેલી છે. માર્કેટે જે લિક્વિડિટી જનરેટ કરેલી છે એને સ્વીપ પણ કરી છે અને જ્યાં જ્યાં માર્કેટ ટ્રેડર્સ લોકો ઇન્ડ્યુસ થયા છે ત્યારબાદ માર્કેટે આમાં ટેપ કર્યું છે. એન્ડ 15 મિનિટમાં જોઈએ તો જે આપણું એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન છે એમાં આવીને માર્કેટે ટેપ કર્યું છે એન્ડ સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે એન્ડ ત્યારબાદ માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર પણ આપ્યું છે. આ એક હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ છે આપણો હાયર ટાઈમ ફ્રેમની ડિરેક્શન. સો અત્યારે આપણે શું કરી શકીએ? અત્યારે જે આપણું આ ડિમાન્ડ ઝોન છે, માર્કેટે એને લિક્વિડેટ કર્યું છે, એટલે જે આ ઝોન છે, જે આપણી આ કેન્ડલ છે કે જ્યાંથી માર્કેટે આ ઝોનને લિક્વિડેટ કર્યું છે, એ એક સ્ટ્રોંગ ઝોન છે. તો અહીંયાથી પણ આપણે ટ્રેડ લઈ શકીએ 6:30 ઇન ઇન્ડિયન ટાઈમ. તો માર્કેટે આ ઝોનને લિક્વિડેટ કર્યું છે. Market already tap into our ફિબોનાચીનું 50%ની નીચે માર્કેટે આવીને ઇન્ડ્યુસમેન્ટ છે એ એક્યોર કરી લીધું છે. તો હવે આપણે જે આપણા ન્યુયોર્ક સેશન છે કે જે આપણી ટાઈમ વિન્ડો છે તેમાંથી આપણે ટ્રેડ લઈ શકીએ. ક્યારે? જ્યારે આપણને કન્ફર્મેશન મળે ત્યારે. આપણું કન્ફર્મેશન શું છે? જ્યારે માર્કેટ એંગલ્ફિંગ કેન્ડલ આપણી ડિરેક્શનમાં આપે ત્યારે આપણે આ ટ્રેડ લેવાનો છે. કેન્ડલનો લો આપણો સ્ટોપ લોસ રહેશે એન્ડ 1:2 ટાર્ગેટ કરવાનો છે. તો ઇઝીલી મેં 1:2 મને મળી ગયો. હવે આ એક ટ્રેડ આપણે પ્લાન કર્યો અને આમાં આપણને પ્રોફિટ થઈ ગયો. સો શું આપણે બીજો ટ્રેડ નહીં લઈ શકીએ? લઈ શકીએ, પણ ક્યારે? ફોર એક્ઝામ્પલ, હવે આ ભાગમાં મેં ફરીથી ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો યુઝ કરું તો મારું એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન આ ભાગમાં છે, જે મારું, સોરી, આ આપણું એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન છે ને આપણું ડિસિઝનલ ડિમાન્ડ છે. જો અગર માર્કેટ આ ઝોનમાં આવીને આપણને ઉપરની ડાયરેક્શનમાં એન્ટ્રી આપે તો આપણે લઈ શકીએ. જો આપણે એની ઉપર માર્કેટ હોય અને ત્યાંથી પણ એ માર્કેટ મૂવ આપી શકે છે. કેમ? તો કે માર્કેટે શું કર્યું છે? માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. બટ એક વસ્તુ તમે નોંધો કે જે આપણો ડેલીનો હાઈ છે એ લિક્વિડેટ થઈ ગયો છે. એન્ડ બીજી વસ્તુ શું ધ્યાન રાખવાની છે? જે આપણું 50% ઝોન છે એ આ ભાગમાં. So it is necessary market આ ભાગમાં આવે અને પછી આપણને કોઈ બી રિએક્શન આપે. માર્કેટ અત્યારે ઓવર બાઇટ લેવલ પર છે, મતલબ કે એક્સ્ટ્રીમ બાઇંગ ઝોનની નજીક છે. તો અહીંથી માર્કેટ લિક્વિડિટી લઈને પાછું નીચે આવવાની પ્રોબેબિલિટી ઓછી છે, મીન્સ કે આપણને લોસ થવાના ચાન્સીસ વધી જાય છે. તો હંમેશા એ વસ્તુનું ધ્યાન રાખો, કોઈ પણ ટાઈમ ફ્રેમ હોય, ડેલીની હોય, 4 આવરની હોય કે 15 મિનિટ, હંમેશા જે આપણું પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ ઝોન છે એમાં માર્કેટ 50%ની નીચે આવીને લિક્વિડિટી ગ્રેબ કરે, લોકોને ઇન્ડ્યુસ કરે, લિક્વિડિટી ગ્રેબ કરે, જેટલા તમને કન્ફર્મેશન વધારે મળે તેટલો તમારો ટ્રેડ હાઈ પ્રોબેબિલિટી બનશે. સો આ એક ટ્રેડ હતો, ટ્રેડ ઓફ the week. એક ટ્રેડ તમને બી સિલેક્ટિવ કે ફક્ત અઠવાડિયામાં એક ટ્રેડ લો, હાઈ પ્રોબેબિલિટી લો, તમારા પ્લાનને ફોલો કરે એવો ટ્રેડ લો, તો જ તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બનશો. અને તમે ગમે તેવા ટ્રેડ લેવા લાગ્યા તો શું થશે કે જે તમે 3-4 મહિના, 4-5 મહિનામાં જે પ્રોફિટ કર્યું હશે એ જતાં પણ વાર નહીં લાગે. લાસ્ટ ટાઈમ મેં પણ આ સપ્ટેમ્બરમાં કેટલાક ટ્રેડ લીધા છે અને ઓવર ટ્રેડ કર્યું છે, જેને લીધે મેં જે લાસ્ટ 1-2 મંથમાં પ્રોફિટ કર્યું હતું એ ઓવર ટ્રેડિંગને લીધે મેં લોસ કર્યું છે. તમે આવું વિચારતા હશો કે હું તો એક પ્રોફિટેબલ ટ્રેડર છું છતાં આવું થાય છે. પ્રોફિટેબલ ટ્રેડર બનવું એ કોઈ ગોલ નથી, પણ આ એક જર્ની છે. જો તમે તમારા રૂલ્સને ફોલો કરવાનું બંધ કરશો, તમે ઓવર ટ્રેડિંગ કરશો અને તમે પાછી એ જ મિસ્ટેક કરવા લાગશો તો તમને પાછું લૂઝિંગ ટ્રેડર થતાં વાર નહીં લાગે. એટલે ડિસિપ્લિનથી કામ કરો. શા માટે આમ આ ફિલ્ડમાં લોકો પૈસા કમાઈ શકતા નથી? કારણ કે એ લોકો પોતાની સ્ટ્રેટર્જી, પોતાના પ્લાન સાથે ડિસિપ્લિન રહી શકતા નથી. ફોર એક્ઝામ્પલ, મેં આજે સપ્ટેમ્બરનો મંથ છે એમાં એ જ પ્રકારની કેટલીક ભૂલો કરી છે, જેનું મને જે મિસ્ટેક કરી છે એનું મને ફળ પણ મળ્યું છે. આપણે આપણા રૂલ પ્રત્યે ડિસિપ્લિન રહેવું જોઈએ. તો આજ હતું આજના વિડીયોમાં કે અઠવાડિયામાં તમે 5-6 ટ્રેડ લો એના કરતાં કોઈ એક હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ લો કે જે તમારા હાયર ટાઈમ ફ્રેમ, તમારા નરેટિવ, તમારા હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ સાથે અલાઇન હોય. તમારા અનનેસેસરી લોસ પણ નહીં થશે, તમે ઓવર ટ્રેડિંગ પણ નહીં કરશો, તમને એક સક્સેસફુલ ટ્રેડર બનતા વાર પણ નહીં લાગે. આ એક જર્ની છે. તમે કંઈ ઓવરનાઇટ તમને કોઈ સક્સેસ મળવાની નથી. આ વસ્તુને લોંગ ટર્મ માટે લો તો જ તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બનશો. આજે તો આજનો વિડીયો. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેં જોયું છે કે લોકો તમે મારા વિડીયો તો જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મારી તમને નમ્ર વિનંતી છે કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો મેં કંઈ ખોટું કીધું હોય તો એ પણ તમે મને કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ હતો આજનો વિડીયો, મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.